પુર્વ સાંસદ વિરજીભાઇ ઠુંમરે ગુજરાત સરકારનાં બજેટ ઉપર વૈધક સવાલો ઉપસ્થિત કરેલા હતા. ભારત સરકારના રજૂ થયેલા નિષ્ફળ બજેટ બાદ ગુજરાત મોડેલની વાતો કરનારી ભાજપ સરકારના બજેટમાં લોકોની આશા ઠગારી નીવડી છે તેમ જણાવી પુર્વ સાંસદ વિરજીભાઇ ઠુંમરે ગુજરાત સરકારનાં બજેટ ઉપર વૈધક સવાલો ઉપસ્થિત કરેલા હતા. પુર્વ સાંસદ વિરજીભાઇ ઠુંમરે એક નિવેદનમાં જણાવેલું હતું કે દાહોદની અનેક બોગસ કચેરીઓ દ્વારા આદિવાસીઓને પણ મૂક્યા નથી, તે આદિવાસી વિદ્યાર્થીઓને વિદેશ લોન આપવા માટેનો નવો જુમલો આપી લોકસભાની ચૂંટણીમાં તેમના મત લૂંટવા માટેનો આ જુમલો હોય તેવું લાગી રહ્યું છે. ચાલીસ પેજના બજેટમાં સત્તર પેજ સુધી કોઈ નવી જાહેરાત જ નથી, માત્ર વડાપ્રધાનની વાહવાહી, વડાપ્રધાનના નામ લીધા સિવાય કોઈ વાત નથી. ગુજરાતમાં પ્રતિ વ્યક્તિ વાર્ષિક વીજ વપરાશ ભારત કરતા બમણો છે, એટલે અહીંયા વેપાર ધંધા વધુ છે તેવો તર્ક આપી નાણામંત્રી શું સાબિત કરવા માંગે છે? માર્ગ મકાન વિભાગને બાવીસ હજાર કરોડ રૂપિયા આપી રહ્યા છે એ તો વહીવટી પ્રક્રિયા છે, પરંતુ નવો કયો રસ્તો મંજૂર કર્યો છે તે બજેટમાં જાણકારી આપેલી નથી. એનો અર્થ એવો થયો કે નવો રસ્તો કોઈ બનવાનો જ નથી. પાસઠ હજાર સ્કૂલના ઓરડાના ઘરના કારણે વિદ્યાર્થીઓ ઠંડી, તડકો અને વરસાદમાં બહાર બેસી અભ્યાસ કરે છે, ત્યારે પંદર હજાર ઓરડાથી કામ ચલાવી લેવાનું છે. પાસઠ હજાર સ્માર્ટ ક્લાસરૂમ બનાવ્યા છે અને પિસ્તાલીસ હજાર બનાવી રહ્યા છે. છ હજાર શાળામાં એક લાખ કોમ્પ્યુટર આપવાની જાહેરાતમાં અનેક સ્કૂલો શિક્ષકો વગર ચાલે છે. ભણશે ગુજરાત, પણ વિદ્યાર્થીઓ ક્યારે ભણશે તેમ જણાવી ઠુમ્મરે જણાવેલું હતું કે ગુજરાતમાં કુલ એક કરોડ બત્રીસ લાખ કુટુંબ છે, સાડા છ કરોડની જનતા છે, તે પૈકી બોતેર લાખ કુટુંબોને પાંત્રીસ વર્ષથી ભાજપ સરકાર હોવા છતાં મફત અનાજ આપે છે તેવી વાતો કરે છે. એનો અર્થ એ કે સાઠ ટકા કુટુંબો પાંચ કિલો અનાજ ઉપર પોતાનું જીવન નિર્વાહ કરે છે. સાડા છ કરોડ જનતા પૈકી ત્રણ પોઈન્ટ પાંચ કરોડ જનતા મફત અનાજ ઉપર ગુજરાન ચલાવી રહી છે. આ કયું ગુજરાત મોડેલ? શ્રમિક અન્નપૂર્ણા ગરીબ યોજનામાં બસો તોતેર કેન્દ્રોમાં ચાલીસ હજાર શ્રમિકો જમે છે અને સો નવા કેન્દ્રો ઊભા કરવાની વાત કરી છે. એટલે ભાજપ સરકાર શું ગુજરાતને ભિખારી બનાવવા માંગે છે? આવા અનેક વેધક સવાલો તેમના દ્વારા ઉઠાવવામાં આવેલા હતા.
ભારત સરકારનો ગઈકાલે રજૂ થયેલું નિષ્ફળ બજેટ, ત્યારે આજે એવું લાગતું હતું ગુજરાત એટલે ભાજપનું મોડલ છે, ચૂંટણીનું વર્ષ છે, પણ એના બેતાલીસ પેજના બજેટના પૂરેપૂરું મેં વાંચન કર્યું. સત્તર પેજમાં તો કશું જ નથી, માત્ર વડાપ્રધાનની વાહવાહી. વડાપ્રધાનના કારણે વિકાસ યાત્રા આગળ વધી છે. ચુમ્માલીસ ટકા લોકો કુપોષણથી પીડાઈ રહ્યા છે. એક લાખ બત્રીસ હજાર ગુજરાતના કુટુંબો છે એક કુટુંબ પૈકી બોતેર હજાર કુટુંબ પાંચ કિલો અનાજ ઉપર નિર્ભર થઈ ગયા છે. કયું આ ગુજરાત છે? ગાંધી અને સરદારનું ગુજરાત એક વખત દેશમાં અને દુનિયામાં નામના મેળવી હતી. આજે ગુજરાત ગરીબડું ગુજરાત બન્યું છે. બોતેર લાખ બોતેર હજાર કુટુંબો પાંચ કિલો અનાજ ઉપર જીવન નિર્વાહ કરે છે. એનો અર્થ એવો કે સાડા છ કરોડની જનતા પૈકી ચાર કરોડની જનતા તો માત્ર પાંચ કિલો અનાજ ઉપર ચાલી રહી છે. બાવીસ હજાર કરોડ રૂપિયા રસ્તા માટેનું બજેટ ફાળવ્યું છે, એક પણ નવો રસ્તો જાહેર કર્યા નથી. એને થીગડા મારવા માટેની વાત છે. ચાલી રહેલા કામ માટે વહીવટી પૈસા વાપરવાની વાત છે. નવા કરવેરા જરૂર નથી નાખ્યા, પરંતુ ચૂંટણીનું વર્ષ છે એટલે નવા કરવેરા નથી નાખ્યા. આડકતરા કરવેરાથી ગુજરાતની પ્રજાને નીચવવાનું કામ કરશે. પંદર હજાર ઓરડા નવા બનાવવાની વાત કરી છે, પિસ્તાલીસ હજાર ઓરડા બનાવી નાખ્યા છે એવી વાતો કરે છે. પાસઠ હજાર ઓરડાના વાંકે આજે ગરીબ છોકરાઓ, ગરીબ વિદ્યાર્થીઓ, સામાન્ય વિદ્યાર્થીઓ ટાઢ, તડકો અને વરસાદમાં બહાર ભણી રહ્યા છે, શિક્ષકો વગર ભણી રહ્યા છે. ત્યારે એ નવા ઓરડા બનાવવાની વાત છે. કોમ્પ્યુટર એક લાખ આપ્યા છે, હજુ નવા કોમ્પ્યુટર આપવા માટેની વાત છે. ભણશે ગુજરાત, પણ વિદ્યાર્થીને શિક્ષકો કોણ ભણાવવાનું છે? કોણ ભણશે? મને એમ હતું કે ખેડૂતો માટે કદાચ આ વખતે સરકાર કંઈક આપશે, પણ ખેડૂતને તો મોટો ઠેંગો આપ્યો છે. ભારતની સરકારે કશું ના આપ્યા પછી માત્ર વાહવાહી લૂંટવાનું કામ કર્યું છે. ખેડૂતો માટેનો ઉલ્લેખ નથી, માત્ર ખોટી વાહિયાત વાતો છે. નવી રોજગારી ઊભી કરવા માટેની તકો નથી. સેકન્ડ ક્લાસ ડબ્બો જે હતો એ ડબ્બાને કલર મારીને એની ઉપર ફર્સ્ટ ક્લાસ લખ્યો છે. એટલે નવી નગરપાલિકાઓ પાંચ કોર્પોરેશન.